નમસ્કાર મિત્રો, તમારો સ્વાગત છે અમારી ચેનલમાં. હિન્દુ ધર્મમાં 22 જાન્યુઆરી 2024નો દિવસ સુવર્ણ અક્ષરોમાં નોંધાવવા જઈ રહ્યો છે, કારણ કે આ દિવસે કેટલાય વર્ષોના સંઘર્ષો પછી રામલલ્લા અયોધ્યામાં તેમના ભવ્ય રામ મંદિરમાં નિવાસ કરશે. શ્રીરામના અભિષેકની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે અને સમગ્ર વિશ્વ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનવા જઈ રહ્યું છે. ત્યારે આ મંદિર બનવા પાછળ ઘણા સંઘર્ષો, ઘણા વિવાદો અને ઘણા કોમી રમખાણો પણ થયા હતા. ત્યારે આ મંદિર પાછળના ઇતિહાસ અને સંઘર્ષોથી લઈને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના મંદિર નિર્માણની સંપૂર્ણ કહાની વિસ્તૃતમાં સમજીએ. મિત્રો, જો રામ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય છે કે અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું મંદિર તેમના પુત્ર કુશે બનાવ્યું હતું. માત્ર અયોધ્યામાં જ શ્રી રામના 3000 કરતાં પણ વધારે મંદિરો હતા. ઈસવીસન પૂર્વે 5મી સદીમાં આ મંદિરોની હાલત ખરાબ થવા લાગી. આ જોઈને ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્ય અયોધ્યા આવ્યા અને આ મંદિરોનું ફરી નિર્માણ કરાવ્યું. સેંકડો વર્ષો સુધી આ મંદિર ત્યાં બન્યા રહ્યા. મિત્રો, જો રામ મંદિરના સંઘર્ષની ગાથાની વાત કરીએ તો દેશના સૌથી સંવેદનશીલ અને ચર્ચાસ્પદ મામલાઓમાંના એક 500 વર્ષના સંઘર્ષથી ચાલી આવતા એવા અયોધ્યા શ્રી રામ મંદિરના વિવાદ પાછળ કેવા કેવા કોમી રમખાણો થયા તથા કેવા બનાવો બન્યા અને કેટલા લોકોએ આ સંઘર્ષમાં પોતાનું બલિદાન આપ્યું, આ સંપૂર્ણ વિવાદ અને સંઘર્ષની શૌર્યગાથાને જાણીએ. વિડિયો શરૂ કરીએ એના પહેલા જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો ગમે તો લાઇક અને શેર કરો. 21 એપ્રિલ 1526ના રોજ બાબર અને લોદી વચ્ચે યુદ્ધ થાય છે. એના 2 વર્ષ પછી 1528માં બાબરની સેનાએ અયોધ્યા ઉપર કબજો કર્યો. પછી 1528માં જ રામ મંદિરને તોડીને બાબરી મસ્જિદ બનાવવામાં આવી. જો રામ મંદિરના સંઘર્ષની વાત કરીએ તો 1853માં પહેલી વખત અયોધ્યાના આ વિવાદિત સ્થળે કોમી રમખાણો થયા. એના 6 વર્ષ પછી 1859માં આ વિવાદિત સ્થળે અંગ્રેજોએ રેલિંગ લગાવી દીધી. સાથે જ પરિસરના અંદરના ભાગમાં મુસ્લિમોને અને બહારના ભાગમાં હિન્દુઓને પ્રાર્થના કરવાની પરવાનગી આપવામાં આવી. 1949માં વિવાદિત સ્થળ ઉપર ભગવાન રામની મૂર્તિઓ મળી આવી. તેથી વિવાદ વધતા હિન્દુ અને મુસ્લિમ પક્ષકારો અદાલતમાં પહોંચ્યા. સરકારે આ જગ્યાને વિવાદિત ઘોષિત કરીને જગ્યાને તાળા લગાવી દીધા. પછી 1980માં હિન્દુઓની પ્રાર્થના કરવાની વિનંતી ઉપર ફૈઝાબાદના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટે વિવાદિત સ્થળના દરવાજા ખોલવાનો આદેશ આપ્યો. મુસ્લિમો આના વિરોધમાં ઉતરી આવ્યા અને બાબરી મસ્જિદ સંઘર્ષ સમિતિ બનાવવામાં આવી. 1989માં વિશ્વ હિન્દુ પરિષદે વિવાદિત સ્થળ ઉપર શ્રી રામ મંદિરનો પાયો નાખ્યો.
મંદિર નિર્માણ માટેનું અભિયાન તેજ કરવામાં આવ્યું. એના 3 વર્ષ પછી એટલે કે 6 ડિસેમ્બર 1992ના દિવસે હજારોની ભીડે ભેગા થઈને બાબરી મસ્જિદનો ગુંબજ તોડી નાખ્યો. ત્યારબાદ આખા દેશમાં હિન્દુ મુસ્લિમો વચ્ચે તોફાનો ફાટી નીકળ્યા. આ તોફાનોમાં 2000થી વધુ લોકોના મોત થયા. ફેબ્રુઆરી 2002માં વિશ્વ હિન્દુ પરિષદે 15 માર્ચે શ્રી રામ મંદિર બનાવવાની ઘોષણા કરી. ત્યારબાદ હજારો હિન્દુઓ અયોધ્યામાં ભેગા થઈ ગયા. 13 માર્ચ 2002ના દિવસે સુપ્રીમ કોર્ટે વિવાદિત સ્થળ ઉપર જે સૈથેનો આદેશ આપ્યો. આ સાથે જ સ્પષ્ટતા કરી કે કોઈને પણ વિવાદિત સ્થાન ઉપર ભૂમિશિલા પૂજનની પરવાનગી નહીં આપવામાં આવે. એપ્રિલ 2003માં પુરાતત્વ ખાતા વડે હાઈકોર્ટના આદેશ ઉપર વિવાદિત સ્થળે ખોદકામ શરૂ કરવામાં આવ્યું. પુરાતત્વ સર્વેક્ષણના અહેવાલમાં જણાવવામાં આવ્યું હતું કે વિવાદિત સ્થળે ખોદકામ કરતા રામ મંદિરને લાગતા વળગતા 184 અવશેષો મળી આવ્યા. આ અહેવાલથી હિન્દુ પક્ષે બમણા જોરથી પોતાનો દાવો કર્યો. જુલાઈ 2005માં 5 આતંકીઓએ વિવાદિત પરિસરમાં હુમલો કર્યો. આ હુમલામાં પાંચેય આતંકી સહિત 6 લોકોના મોત થયા. 24 સપ્ટેમ્બર 2010ના દિવસે હાઈકોર્ટે 3 જજોની બેન્ચ વડે ચુકાદો આપતા જણાવ્યું હતું કે વિવાદિત સ્થળનો ત્રીજો હિસ્સો મુસ્લિમોને મસ્જિદ બનાવવા માટે અને બાકીનો હિસ્સો હિન્દુ પક્ષોને મંદિર બનાવવા માટે આપવામાં આવે. ચુકાદાથી અસંતુષ્ટ બંને પક્ષોએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા. 9 મે 2011ના દિવસે સુપ્રીમ કોર્ટે અલાહાબાદ હાઈકોર્ટના સ્થળને ત્રીજા ભાગમાં વહેંચવાના નિર્ણય સામે સ્ટે લગાવી દીધો અને સુપ્રીમમાં કેસની સુનાવણી શરૂ થઈ. આ ઘટનાના 8 વર્ષ પછી જાન્યુઆરી 2019માં અયોધ્યા કેસની સુનાવણી માટે ચીફ જસ્ટિસ રંજન ગોગોઈના વડપણ હેઠળ સમિતિનું ગઠન કરવામાં આવ્યું. તેમાં Justice Chandrachud, Justice Lalit, Justice Bobde અને જસ્ટિસ રમન્નાનો સમાવેશ કરવામાં આવ્યો. 26 ફેબ્રુઆરી 2019ના દિવસે સુપ્રીમ કોર્ટે મધ્યસ્થી વડે મામલો ઉકેલવાની સલાહ આપી. તેમણે કહ્યું કે જો સમાધાનની 1% પણ શક્યતા હોય તો તે દિશામાં કામ કરવું જોઈએ. 6 માર્ચ 2019ના દિવસે મુસ્લિમ પક્ષ મધ્યસ્થી માટે તૈયાર થયો, પરંતુ હિન્દુ મહાસભા પક્ષ અસહમત રહ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જનતા આ સમાધાન નહીં સ્વીકારે. એના 5 મહિના પછી 2 ઓગસ્ટ 2019ના દિવસે સુપ્રીમ કોર્ટે કહ્યું કે સમાધાનથી આ કેસ નહીં ઉકેલાય. 6 ઓગસ્ટ સુનવણીની તારીખ નક્કી કરવામાં આવી. 6 ઓગસ્ટના રોજ અયોધ્યા કેસની દરરોજ સુનવણી શરૂ થઈ. 9 નવેમ્બર 2019ના દિવસે હિન્દુઓ માટે સોનાનો સૂરજ લઈને ઉગેલો હતો.
જેના લીધે અયોધ્યામાં 500 વર્ષથી કોમી રમખાણો ચાલતા હતા, જે સંઘર્ષ માટે કેટલાય લોકોએ પોતાનો જીવનો બલિદાન આપ્યો હતો. તે વિવાદનો ચુકાદો હિન્દુઓના પક્ષમાં આવ્યું અને વિવાદિત જમીન પર પ્રભુ શ્રીરામ વિરાજમાન હતા એવું સ્વીકારવામાં આવ્યું. જમીન રામલલ્લાને સોંપાઈ તેમજ મુસ્લિમ પક્ષકારને અયોધ્યામાં જ મસ્જિદ માટે 5 એકર જમીન આપવામાં આવશે એવું સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યું. આખરે 500 વર્ષના સંઘર્ષનો અંત આવ્યો અને હિન્દુઓના પક્ષમાં ખુશીઓની બહાર આવી. 5 ફેબ્રુઆરી 2020ના રોજ ટ્રસ્ટનું નિર્માણ થયું અને અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના મંદિરનું નિર્માણ કાર્ય શરૂ થયું. જો મિત્રો વાત કરીએ રામ મંદિરનું નિર્માણ કેવી રીતે કરવામાં આવશે તેની, તો રામ મંદિર વિશ્વનું ત્રીજું સૌથી મોટું હિન્દુ મંદિર બનશે. આ મંદિર અમદાવાદના સોમપુરા પરિવાર દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેઓ 15 પેઢીઓથી મંદિરોની ડિઝાઇન કરે છે. આ મંદિર કુલ 70 એકરમાં નિર્માણ પામેલું છે, જેમાં મુખ્ય ઇમારત 2.7 એકર જમીન પર બનાવવામાં આવેલ છે. રામ મંદિરના ગર્ભગૃહને મકરાણા આરસ પથ્થરથી બનાવવામાં આવ્યું છે. રાજસ્થાનના બંસી પર્વતના રેતીના પથ્થરમાંથી રામ મંદિરની મુખ્ય ઇમારત 235 ફૂટ પહોળી, 360 ફૂટ લાંબી અને 161 ફૂટ ઊંચી નાગર શૈલીમાં બનાવેલ છે, જે હજારો વર્ષો સુધી ચાલશે. આ સમગ્ર મંદિરના નિર્માણ દરમિયાન લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. મંદિરને જમીનના ભેજથી રક્ષણ આપવા 21 ફૂટ ઊંચી પ્લિન્થ ગ્રેનાઇટ બનાવવામાં આવી છે. મંદિર પરિસરમાં સ્વતંત્ર રૂપથી sewer treatment plant, water treatment plant, આગ ઓલવવા માટે પાણીની વ્યવસ્થા અને સ્વતંત્ર પાવર સ્ટેશનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેથી બહારના સંસાધનો ઉપર ઓછું નિર્ભર રહેવું પડે. ઉત્તર પ્રદેશના જાલેસરમાં બનેલા મંદિરમાં 2100 કિલો વજનની 6 ફૂટ ઊંચી અને 5 ફૂટ પહોળી ઘંટડીની સ્થાપના કરવામાં આવી છે. મંદિરમાં 500, 250 અને 100 કિલો વજનની 10 નાની ઘંટડીઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. મંદિરની બારી અને દરવાજા બનાવવા માટે મહારાષ્ટ્રના ચંદ્રપુરથી ખાસ સાગનું લાકડું મંગાવવામાં આવ્યું છે, જે ઘણી સદીઓથી કોઈપણ રીતે બગડતું નથી અને તેને ઉધઈની અસર પણ થતી નથી. મિત્રો, જો શ્રી રામના મંદિરની રૂપરેખાની વાત કરીએ તો આ મંદિરની રૂપરેખા અમદાવાદના સોમપુરા પરિવાર દ્વારા તૈયાર કરવામાં આવી છે, જેઓ દ્વારા 15 પેઢીઓથી મંદિરોની ડિઝાઇન કરવામાં આવે છે. રામ મંદિરના ગર્ભગૃહમાં બે મૂર્તિઓ રાખવામાં આવશે.
એક ભગવાન શ્રી રામની મૂર્તિ, જે 1949ના કેસના નિર્ણય પહેલા મંદિરમાં રાખવામાં આવી હતી અને બીજી નવી મૂર્તિ બનાવવામાં આવી છે તે રાખવામાં આવશે. આ મંદિરની ડિઝાઇન એવી છે કે સૂર્યપ્રકાશનું પ્રથમ કિરણ રામનવમી એટલે કે ભગવાન રામની જન્મજયંતિના રોજ સીધું મૂર્તિ પર પડશે. 2.7 એકરમાં બનેલા મુખ્ય મંદિરની લંબાઈ 360 ફૂટ, પહોળાઈ 235 ફૂટ અને ઊંચાઈ 161 ફૂટ છે. આ મંદિર 3 માળનું છે. દરેક માળની ઊંચાઈ 20 ફૂટ છે. મંદિરના ભોંયતળિયે 160 સ્તંભો, પેલા માળે 132 સ્તંભો અને બીજા માળે 74 સ્તંભો આવેલા છે. સાથે આ મંદિરમાં મંડપની સંખ્યા 5 છે. આ ઉપરાંત મંદિર પરિસરમાં પ્રભુરામના જીવન સાથે જોડાયેલા પાત્રોના પણ મંદિર બનશે, જેમાં મહર્ષિ વાલ્મીકી, મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ અગસ્ત્ય, નિષાદરાજ, માતા શબરી અને દેવી અહલ્યાને સમર્પિત હશે. દક્ષિણ પશ્ચિમી ભાગમાં કુબેર ટીલા પર ભગવાન શિવનું પ્રાચીન મંદિર હયાત છે, જેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને ત્યાં જટાયુની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. 25,000 ક્ષમતાવાળું એક દર્શનાર્થી સુવિધા કેન્દ્રનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં દર્શનાર્થીઓ સામાન મૂકી શકશે તથા તે લોક બે અને પ્રાથમિક સારવારની સુવિધાથી સજ્જ હશે. મંદિરનું નિર્માણ સંપૂર્ણ રીતે ભારતીય શૈલી પ્રમાણે સ્વદેશી રીતે કરવામાં આવ્યું છે. મંદિર નિર્માણમાં પર્યાવરણ અને જળ સંરક્ષણ પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. મંદિર પરિસરના કુલ 70 એકર વિસ્તારમાં 70% જેટલો ભાગ હંમેશા હરિયાળીથી ભરપૂર હશે. આ ઉપરાંત અનેક વિશેષતાઓથી ભગવાન શ્રીરામનું મંદિર બનેલું છે. જો વાત કરીએ રામ મંદિરની આ વિશાળ જમીન સંપત્તિનો માલિક કોણ હશે તેની, તો કેન્દ્ર સરકારે રામ મંદિર નિર્માણ માટે શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટની રચના કરી છે. સુપ્રીમ કોર્ટના 2019ના નિર્ણય અનુસાર આ ટ્રસ્ટ રામ મંદિરની સમગ્ર જમીનની માલિકી હક ધરાવે છે. મંદિરના નિર્માણ માટે એકત્ર કરાયેલા નાણાંથી લઈને ખર્ચ સુધીનું સમગ્ર કાર્ય આ ટ્રસ્ટની જવાબદારી છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ તૈયારીઓની વાત કરી તો અયોધ્યામાં રામ મંદિરના અભિષેકની રૂપરેખા નક્કી કરવામાં આવી છે. 22 જાન્યુઆરી સુધી અનેક ધાર્મિક વિધિઓ કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠાનો શુભ મુહૂર્ત, રામ મંદિર કાર્યક્રમની સંપૂર્ણ રૂપરેખા શું હશે, ચાલો વધારે જાણીએ. શ્રી રામના બાળ સ્વરૂપની મૂર્તિ ગર્ભગૃહમાં સ્થાપિત કરવામાં આવશે. 18 જાન્યુઆરીના દિવસથી જીવનના અભિષેકની પ્રક્રિયા શરૂ થશે.
મંડપ પ્રવેશ પૂજા, વાસ્તુ પૂજા, વરુણ પૂજા, વિઘ્નહર્તા ગણેશ પૂજા અને માર્તિકા પૂજા થશે. 19 જાન્યુઆરીના દિવસે રામ મંદિરમાં યજ્ઞની સ્થાપના કરવામાં આવશે. આગને ખાસ પદ્ધતિથી પ્રગટાવવામાં આવશે. 20 જાન્યુઆરી દિવસે રામ મંદિરના ગર્ભગૃહને 81 કલશથી પવિત્ર કરવામાં આવશે, જેમાં વિવિધ નદીઓનું પાણી એકત્રિત કરવામાં આવ્યું છે. વાસ્તુશાંતિ વિધિ થશે. 21 જાન્યુઆરીના દિવસે યજ્ઞ વિધિમાં વિશેષ પૂજા અને હવનની વચ્ચે રામલલા 125 ભઠ્ઠીઓ સાથે દિવ્ય સ્નાન કરાવાશે અને હિન્દુ ધર્મ અને સમગ્ર વિશ્વ જેનું સાક્ષી બનશે. તે દિવસે એટલે 22 જાન્યુઆરીના દિવસે મધ્યકાળમાં મૃગશિરા નક્ષત્રમાં પૂજા કરવામાં આવશે તથા મર્યાદા પુરુષોત્તમ શ્રીરામનો અભિષેક કરવામાં આવશે. તો મિત્રો, આ હતું રામ મંદિરનો ઇતિહાસ અને મંદિર તથા કાર્યક્રમની થોડીક માહિતી. વિડીયોને લાઇક અને શેર કરો તેમજ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.